વાર્તા નૈતિક સાથે ગુજરાતી ટૂંકી વાર્તાઓ બે ભાઈઓ એક જંગલ પાસે રહેતા હતા આ બંનેમાં મોટો જે ભાઈ ભાઈ હતો તે નાના સાથે ખૂબ જ ખરાબ વર્તન કરતો કારણ કે તે રોજ નાના ભાઈનું બધું જ ખાતો હતો અને નાના ભાઈના નવા કપડા પણ પોતે જ પહેરતો હતો એક દિવસ મોટા ભાઈએ નક્કી કર્યું કે તે નજીકના જંગલમાં જઈને થોડું લાકડું લાવશે જે પછીથી તે થોડા પૈસા માટે બજારમાં વેચશે જંગલમાં જતા તેણે ઘણા વૃક્ષો કાપી નાખ્યા પછી એક પછી એક ઝાડ કાપતી વખતે તે એક જાદુઈ વૃક્ષને ઠોકર મારી આવી સ્થિતિમાં વૃક્ષે કહ્યું હે મહેરબાની કૃપા કરીને મારી ડાળીઓ ન કાપો જો તમે મને છોડી દો તો હું તમને સોનેરી સફરજન આપીશ તે સમયે તે સંમત થયો પરંતુ તેના મનમાં લોભો ઉત્પન્ન થયો તેણે ઝાડને ધમકી આપી કે જો તે તેને વધુ સફરજન નહીં આપે તો તે આખું થડ કાપી નાખશે તેથી જાદુઈ વૃક્ષે મોટો ભાઈને સફરજન આપવાને બદલે તેના પર સેંકડો સોય વરસાવી જેના કારણે મોટો ભાઈ પીડાથી જમીન પર પડીને રડવા લાગ્યો હતો હવે ધીમે ધીમે દિવસ પડવા લાગ્યો જ્યારે નાનો ભાઈ ચિંતા કરવા લાગ્યો તેથી તે તેના મોટા ભાઈની શોધમાં જંગલ માં ગયો તેણે મોટા ભાઈને ઝાડ પાસે ધરતી સૂતેલા જોયા જેમના શરીરને સેંકડો સોયથી વિંદેલા હતા તેને તેના હૃદયમાં દયા આવી તેના ભાઈ સુધી પહોંચી તેને ધીમે ધીમે પ્રેમથી દરેક સોય દૂર કરી મોટા ભાઈ આ બધું જોઈ રહ્યા હતા અને તેને પોતાની જાત પર ગુસ્સો આવી રહ્યો હતો હવે મોટા ભાઈએ નાના ભાઈની સાથે ખરાબ વર્તન કરવા બદલ માફી માંગી અને સારું થવાનું વચન આપ્યું ઝાડે મોટા ભાઈના હૃદયમાં પરિવર્તન જોયું અને તેને તે બધા સોનેરી સફરજન આપ્યા જેની તેને પછીથી જરૂર હતી પાઠ આપણે આ વાર્તા શીખીએ છીએ કે વ્યક્તિએ હંમેશા દયાળુ અને નમ્ર રહેવું જોઈએ કારણ કે આવા લોકોને હંમેશા પુરસ્કાર મળે છે